નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક, જેમાં અર્થશાસ્ત્ર વિષય, જેમાં સરકારી અને ગ્રાન્ટીનેડ જેનું બંનેનું મેરીટ એનાલિસિસ કરીને મૂકેલું છે. મિત્રો, 7 સ્ટેપ પદ્ધતિ અને મહિલા અનામતને ધ્યાનમાં રાખીને આ વીડિયો બનાવેલો છે. મારી જોડે જે માહિતી છે, મારી જોડે જે સમજણ છે, એના આધારે આ વીડિયો હું બનાવીને મૂકું છું. તમે તમારું થિંકિંગ અને એનાલિસિસ લગાવી શકો છો. અહીંયા ફક્ત મેં એક એનાલિસિસ કર્યું છે અને એ એનાલિસિસ તમારી સમક્ષ મૂકી રહ્યો છું. આ ઉપરાંત બીજી એક વાત જણાવી દઈએ કે આ જે મેરીટ એનાલિસિસ કર્યું છે એ જનરલ મેરિટ લિસ્ટ જે મુકાયું છે એના આધારે મેરીટ એનાલિસિસ કર્યું છે, એટલે આ બાબતને પણ તમે ખાસ ધ્યાનમાં લેજો. સૌથી પહેલાં આપણે વાત કરીશું અર્થશાસ્ત્ર સરકારી, જેમાં ટોટલ 174 જગ્યાઓ છે. જેમાં સૌથી પહેલાં જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલમાં 1થી ને 56માં નંબર સુધીના તમામ જનરલ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જાય છે, જેમાં 143 જનરલનું તમામ પુરુષો અને મહિલાઓનું અટકે છે. અને ત્યાર પછી જે 27 જગ્યા મહિલા અનામતની છે, તો 94માં ક્રમ સુધી 139 ગુણે જે મહિલાઓનું છે એ જનરલ કેટેગરીનું મેરિટ અટકે છે. ત્યાર પછીની વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરી, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ ટોટલ 19 જગ્યાઓ છે, જેમાં 134માં ક્રમ સુધી 136 ગુણ ધરાવતા ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓનો મેરિટમાં સમાવેશ થાય છે. મિત્રો, અહીંયા ક્રમમાં કૌંસમાં જે આંકડો લખેલો છે એ ક્રમ બતાવેલો છે મેરિટનો, અને એના પછીનો જે આંકડો છે એ ગુણ બતાવેલા છે. એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 134માં ક્રમ સુધીના પુરુષો અને મહિલાઓ 136 ગુણ ધરાવતા, પરંતુ 134 ક્રમ સુધીના જ ઉમેદવારોનો સમાવેશ મેરિટમાં થાય છે. ત્યાર પછી 6 મહિલા અનામતની જગ્યાઓ છે. 157માં ક્રમ સુધી 135 ગુણ ધરાવતી મહિલાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવી જશે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ, 15 જગ્યાઓ છે. 114માં ક્રમ સુધી 138 ગુણ ધરાવતા એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે અને 226માં ક્રમ સુધી એસસી કેટેગરીની મહિલાઓ જે 132 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એસઈબીસી કેટેગરીની ટોટલ 43 જગ્યાઓ છે, જેમાં 180માં ક્રમ સુધી 134 ગુણ ધરાવતા એસસીબીસીના પુરુષો અને મહિલાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી મહિલા એસસીબીસીની વાત કરીએ, જેમાં 14 મહિલાઓની જગ્યા છે. 251માં ક્રમ સુધીની 131 ગુણ ધરાવતી એસસીબીસીની મહિલાઓ જેઓ સરકારીની જગ્યાઓમાં આવી જાય છે. ત્યાર પછી છેલ્લે એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીની ટોટલ 14 જગ્યાઓ છે. 131 ક્રમ ધરાવતા 137 ગુણ સુધીના પુરુષો અને મહિલાઓ એસટી કેટેગરીના આવી જશે અને ત્યાર પછી મહિલાઓની 5 જગ્યાઓ છે, જેઓ 148માં ક્રમ સુધી 136 ગુણ ધરાવતા ફક્ત એસટી કેટેગરીની મહિલાઓ જે છે તેઓનો સમાવેશ થાય છે. આમ જોવા જઈએ તો જનરલનું જે મેરિટ છે એ 143 ગુણે અટકે છે અને જનરલ મહિલાઓની વાત કરીએ તો 139 ગુણે મેરિટ અટકે છે. ઈડબ્લ્યુએસનું 136, મહિલાઓનું 135, એસસી કેટેગરીમાં પુરુષો 138 અને જે મહિલા છે 132 અને ત્યાર પછી એસસીબીસી કેટેગરીનું મેરિટ 134 પુરુષોનું અને મહિલાઓનું 131 માર્ક્સે અને એસટી કેટેગરીના પુરુષો 137 અને મહિલાઓ 136 ગુણે એઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી આપણે વાત કરીશું અર્થશાસ્ત્ર બિન સરકારી અનુદાનિત શાળાઓ, જેમાં જગ્યા વધીને ટોટલ 377 જગ્યાઓ થઈ છે. હવે અહીંયા ખાસ જોવાનું છે કે જનરલ કેટેગરીની ટોટલ 172 જગ્યાઓ છે, જેમાં મહિલાઓની 17 જગ્યાઓ છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું મિત્રો, અહીંયા જે મેરિટ આપણે કર્યું છે એ જનરલ ડીવી લિસ્ટમાં જે સરકારીનું જે જે કેટેગરીનું અને જનરલનું જ્યાં અટક્યું હતું ત્યાંથી જ આપણે ગણતરી કરવાની શરૂઆત કરી છે. એટલે જનરલનું પહેલાં આપણે જોઈશું 172 જગ્યાઓ, એટલે કે 333માં ક્રમ સુધી 129 ગુણ સુધીના તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ જનરલ કેટેગરીમાં આવી જાય છે અને ત્યાર પછી 17 જગ્યાઓ મહિલા અનામતની છે. આમ 355માં ક્રમ સુધીની તમામ કેટેગરીની મહિલાઓ જનરલ કેટેગરીમાં આવી જશે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ, જેની 47 જગ્યાઓ છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ 537માં ક્રમ સુધી, આમ ઈડબ્લ્યુએસનું જે મેરિટ છે એ નીચું જતું આપણને જોવા મળે છે. 123 ગુણ સુધીના પુરુષો અને મહિલાઓ જેઓનો મેરિટમાં સમાવેશ થઈ જશે. અને ત્યાર પછી 8 અનામતની જગ્યાઓ છે. 605માં ક્રમ સુધીના ઈડબ્લ્યુએસ કેટેગરીની મહિલાઓ જેઓ 122માં માર્ક 122 ગુણ સુધી તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ, જેઓની 10 જગ્યા છે. 420 ક્રમ સુધી 126 ગુણ ધરાવતા એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. અને ત્યાર પછી એસસીની જે મહિલા અનામતની 3 જગ્યાઓ છે, 440માં ક્રમ સુધી 126 ગુણ ધરાવતી મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસસીબીસી કેટેગરીની વાત કરીએ તો એસસીબીસીની ટોટલ 107 જગ્યાઓ છે. હવે લિસ્ટમાં તમે જોશો તો ટોટલ 677 સુધીનું લિસ્ટ મૂકેલું છે અને એસસીબીસીનું જે કટઓફ છે એ છેક 120 સુધી જાય છે, એટલે ખાસું બધું નીચું જાય છે. 658માં ક્રમ સુધી 120 ગુણ ધરાવતા એસસીબીસીના પુરુષો અને મહિલાઓ આવી જશે અને 13 જગ્યાઓ જે મહિલાઓની છે, એટલે અહીંયા ખાસ એ જોવાનું છે કે 677માં ક્રમ સુધી ફક્ત 3 જ મહિલાઓ આવે છે, બીજી 10 જગ્યાઓ બાકી રહે છે. એટલે કે એસસીબીસીમાં પુરુષ જે મહિલા ઉમેદવારો છે એ બાકી પડે છે, 10 જેટલી જગ્યાઓ ખાલી રહે છે. અને છેલ્લે એસટી કેટેગરીની વાત કરીએ તો 41 જગ્યા છે. 490માં ક્રમ સુધી 125 ગુણ ધરાવતા એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે અને ત્યાર પછી 2 અનામતની જગ્યાઓ એટલે કે 496માં ક્રમ સુધી 125 ગુણ ધરાવતી મહિલાઓનો સમાવેશ થઈ જશે. તો આ વાત થઈ અર્થશાસ્ત્ર વિષય સરકારી અને ગ્રાન્ટેડનું જે મેરીટ એનાલિસિસ કર્યું છે એના આધારે અહીંયા મેં તમારી સામે મૂક્યું છે. મિત્રો, ખાસ જણાવી દઉં કે આ મેરિટ 7 સ્ટેપ પદ્ધતિ અને મહિલા અનામતને ધ્યાનમાં રાખીને કર્યું છે. મહિલા અનામત બાબતે અને 7 સ્ટેપ પદ્ધતિને બાબતે ઘણા બધા મિત્રોની નેગેટિવ કોમેન્ટો પણ આવે છે. એવા મિત્રોને ખાસ જણાવી દઉં કે જે અગાઉ ભરતીઓ થઈ છે એ ભરતીના જે સ્કૂલ એલોટેડ લિસ્ટો પણ ટેલિગ્રામના ગ્રુપોમાં છે, એ પણ તમે જોઈ શકો છો. આ મેં જે ગણતરી બતાવી છે એ જ ગણતરી એ મેરિટ લિસ્ટમાં પણ જોવા મળી છે. એટલે આ બધું મેરીટ એનાલિસિસ કરીને તમારી સમક્ષ મૂક્યું છે. કદાચ ભૂલ પણ હોઈ શકે છે, એટલે આ મેરિટને તમે ફાઇનલ મેરિટ ન ગણી શકો, બરાબર? મારી ગણતરી મુજબ તો પરફેક્ટ આ જ છે, પરંતુ તમારી ગણતરી કંઈક અલગ હોઈ શકે છે. એટલે તમારે મારી આ જે ગણતરી છે એને ફાઇનલ ન ગણવી, બરાબર છે? તમારી ગણતરી તમે અંદાજ લગાવી શકો છો. બીજા વિષયોનું પણ મેરિટ આપણે ઝડપથી મૂકીશું. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.